71ના યુદ્ધમાં તો બહુ પરિસ્થિતિ ખરાબ હતી અમારી, પણ તો અમે તો અમારી પરિસ્થિતિ પ્રમાણે અમે કામ કર્યું અને અમે બચાવ્યું બધું. તો અમને તો એમ જ હતું કે નહીં, આ અમે તો ભારતને બચાવશી જ એમ. તો અમે યુદ્ધ થતું હતું ને અમે પ્લેન ફરતા હતા ને અમે કામ કરતા હતા નીચે. તો અમને બીક તો હતી, પણ હવે કીધું કે રામ રાખે તો કોણ ચાખે, ઉપરવાળાની મરજી જેમ હશે એમ. તો અમે તો અમારે જે હતું એ અમે કામ કરતા હતા અને પાકિસ્તાનને લડાઈ થતી તોય અમે પાકિસ્તાનવાળાના પ્લેન તો ફરતા હતા, પણ અમે કીધું કાંઈ વાંધો નહીં, અમે કામ કરશી. સાયરન બહુ જોરદાર વાગતા, પેલું સાયરન બહુ જોરદાર વાગે તો અમે છુપાઈ જઈ, ગમે ત્યાં પર્યાવરણ હતું એમાં લકાઈ જાય. પછી બીજું સાયરન વાગે તો અમે બહાર નીકળી, બધું અમારા ફૌજી અમારા સાથે હતા, અમારી રક્ષા કરતા હતા. અમે ખાડા હતા એમાં અમે પડતા હતા કે છુપાઈ જતા હતા. તો પછી બીજું સાયરન વાગે એટલે અમે કામ કરવા તૈયાર થતા હતા. અંધારપટ તો અહીંયા માધાપરમાં, ભુજમાં બધે ઠેકાણે અંધારપટ, ક્યાંય મારે લાઇટનો જરી પણ પડછાયો ન પડવો જોઈએ, બધે બારીઓ બંધ, બધું બંધ, કાંઈ બી નહીં, બધું બંધ હતું. તો અમે તો અમારી એ પ્રમાણે કામ કરતા હતા ને અમને બોલાવવા આવ્યા તો અમે તો બધું કામ કરવા ગયા કે ના, અમને દેશને બચાવવો હોય તો અમે તો અમને દેશ બચાવવા તો જાસી ગમે તેમ. અમારા બધા અહીંયા માવતર, અમારા સાસુ સસરા, આદમી બધા અમને ના પાડતા હતા. સવારે 7 વાગે ઘરેથી નીકળતા હતા, 7 વાગે સાંજે અમે આવતા હતા કામ કરીને. આમ મારો તો છોકરા નહોતો, કોઈ નહોતું, ઘણી બાઈના છોકરા હતા, બધાના હતો, તો બિચારી મૂકીને આવતી હતી બાયું કામ કરવા. હાલ યુદ્ધ જેવા સમય આવી ગયો હોય તો અમે તૈયાર જ છીએ જવા. તો અમારી બનતી કોશિશે અમે જે બનશે એ કરશી અને બાઈ લોક આ માધાપર વાળા બધા તૈયાર છે. જો એવું હશે તો અમે બધે લોકો તૈયાર છીએ અને અમે મદદ કરવા તૈયાર છીએ. મોદીને સાથ દેવા અમે તૈયાર જ છીએ, નરેન્દ્ર મોદીને, કે ભગવાનને કહી કે લડાઈ ન થાય, સારું થાય, પણ અમે તૈયાર જ છીએ. અમને એવું જ છે કે બધું શાંત પડ્યું હોય, બધું બરોબર.
પાકિસ્તાન ભારતની લડાઈ થઈ ત્યારે હું 21 વર્ષની હતી અને કાંઈ ખબર નહીં, ખતની ને ઓચીદાની લડાઈ થઈ. 2-3 દિવસ, 2 દિવસ અંધારપટ રહ્યું, આમ સુઈ જાજો ને તેમ સુઈ જાજો ને હજી ઊંધા સુતા નહીં એનથી મોર તો સવારના 5 વાગે બોમ્બ પડ્યા, 5:30 18-20 બોમ્બ ભેગા પડી ગયા.
તો સવારના સુતા સુતા અમને એમ થયું ક્યારે બારે નીકળી ને ક્યારે જોઈ કોણ મર્યું, અમને ખબર ન હોય ને. તો જઈને ત્યાં જોયું સવારના તો એ તો જટાજટ ફટાફટ કરતા હતા. તો બધાને કે ઘરમાં સંતાઈ આવો, ઘરમાં સંતાઈ આવો. તો ગોતતા ગોતતા સાંજ પડીને ત્યાં ખુદ પીસીલાલ ને ગામમાં આવ્યા કે ચાલો એ કે એરપોર્ટ તૂટી ગયું છે બધું, હવે એના સિવાય આપણે તો કાંઈ કરી નહીં હગી, તમે અમને મદદ કરો. ગવર્મેન્ટને ત્યારે પૈસાની જરૂર નથી, મદદની જરૂર હતી. તો અમે બધા જણા, અમારા લાગે એક સુંદરબેન હતા, એ બધા ઠેકેદારના મૂલી રાખતા. તો એમ કરતા કરતા સરપંચ એને ત્યાં લઈ આવ્યા. તો સરપંચે સુંદરબાઈને હેલ્પ કરીને સુંદરબાઈ અમે એને હેલ્પ કરી, એ કે હાલો ને હાલો છોકરીઓ. તો અમે બજારમાંથી 10-15 જણી ત્યારે તૈયાર થયું. પછી એમ કરતા કરતા આજુબાજુને બધાને ખબર પડી. બીજે દિવસે બધાને ખબર પડી કે આ બધા સેવા કરવા જાય રહે, એને જેને જેટલી થાય એટલી બધા હાલા આવતા હતા ને હાલે આવતા હતા. કોઈ એક દી કરે, કોઈ બે દી કરે, એમ કરતા કરતા 200-250 નું એવરેજ થઈ ગયું. રોજ 3 દિવસ સુધી, 4 દિવસ સુધી બધા ગયા. પણ એરપોર્ટ તે વટાણે તો સંધાઈ ગયું, પણ બીકમાં ને બીકમાં સંધાઈ ગયું, પણ ચાલુ એ થઈ ગયું, એ રે ચાલુ થઈ ગયું. પણ પાછળથી તો બધાને એમ હતું કે જલ્દી લડાઈ પતે, જલ્દી લડાઈ પતે. પણ લડાઈ 12 દિવસ ચાલી. તો 12 દિવસ લડાઈ ચાલી તો ત્યાં સુધી અમને કોઈ ગામમાં કોઈને નુકસાન નહોતું. ને હજી એ લડાઈ થાય તો કાંઈ મારવા વાળા કરતા રાખવા વાળો ઓડો હોય. નરેન્દ્રભાઈ મોદી જેમ કે એમ સારું જ કરતા, એ કરે છે, એ સારું જ કરે છે ને સારું જ થશે. હજી પણ ભારત પાકિસ્તાનને, પાકિસ્તાન વાળાને ઉમેદ એ કે અમને લડાઈ કરવી, લડાઈ કરવી, તો ખતરો ભલે કરે, આપે બીત જ નથી. અત્યારે લાઇટ, પાણી એને બધું બંધ કરવું જોઈએ. નરેન્દ્ર મોદી કરે છે એ સારું છે અને હજી કરવાના કરે તો જ એની ખબર પડે. પણ કાંઈ બી થશે તો અમે નરેન્દ્ર મોદીને મદદ કરવા તૈયાર છીએ.